વધુ એક અપડેટ Panchmahalથી. Panchmahalમાં પડેલા ભારે વરસાદે કાલોલમાં તારાજી સર્જી છે. કાલોલમાં એક સાથે છ મકાનો ધરાશાયી થયા. કાલોલના મેદાપુરના બેટ ફળિયાના લોકો નિરાધાર બન્યા છે. પાંચ દિવસથી અંદાજિત એકસો ત્રીસ લોકો વરસાદને કારણે બહાર નથી નીકળી શક્યા.
ત્યાં મકાનો સાઠ સિત્તેર મકાનો બા, બરોબર. અને એના કારણે કે આ આજુબાજુથી કોઈને પણ કહેવા જઈએ, કોઈને કઈ સંદેશો આપીએ, કોઈને ફોન કરીએ તો કોઈ ફોન ઉપાડવા તૈયાર નહીં. પછી અત્યારે આ બધા છોકરાઓ બધા છે, નિશાળો બંધ, કઈ જાય, પેલી બાજુ રસ્તો ખરાબ, આ બાજુ રસ્તો ખરાબ, ચોફેરથી રસ્તા બંધ, કઈ જવાનું? છોકરાનું અત્યારે ભણતર બી બગડે છે.
આ વરસાદના પાણી બધો ઘરો પડી ગયો તો અમારે અત્યારે કઈ જવાનો રસ્તો નથી, ખાવા પીવાનું નથી, ધંધે કઈ જવાનું, એવું બધું છે. એકબીજાને ઘેરથી ટુકડો રોટલો હાલત ખાઈ લઈએ, એકબીજાને સહારે જીવે છે સાહેબ. આજે પાંચ છ દિવસ થયા તો અમારું પડી ગયું. ના, કોઈ નથી, સરપંચ સભ્યોની કોઈ સાહેબો નથી આયા.
આ જેતપુર બેટ ફળિયા છે. અહીંયા ભારે વરસાદના કારણે બહુ બધું નુકસાન થયું છે. અમે ગરીબ માણસ છીએ, અમારી કોઈ ફરિયાદ લેવા તૈયાર નથી, કોઈ સરપંચ નથી આવતા, આજુબાજુ રસ્તાનો કોઈ ઠેકાણો નથી અમારે. આ સરકારશ્રીને એટલી જ અમે માગણી કરીએ કે અમારું આ થોડું કંઈક રહેવાનું થઈ જાય તો બહુ થઈ જાય.
હવે વાત કરીએ.